નમસ્કાર બેન.
નમસ્કાર.
તમે આપણે તમારું નામ બેન?
આશાબેન.
અને આ કયું ગામ આપણે?
આકેસર.
પાકેશ્વર, બરાબર. હવે તમે આપણે my lifestyle કંપનીની પ્રોડક્ટ લીધી, બરાબર? પણ તમે શું બીમારી હતી લીધી હતી તમે?
આખું શરીર બળી જતું, શરીર બહુ ગરમી હતી, પણ બહુ ફરક પડી ગયો.
હા હા. પેટમાં દુખાવો થતો?
પેટમાં દુખાવો નહીં થતો. આ દવા લીધા પછી 10 ડોક્ટર દેખાડી દીધું.
એક મિનિટ, પછી કેટલા ડોક્ટરોને બતાવ્યું તમે? આવી 10 ડોક્ટરોની ફાઇલો છે.
આ 10 ફાઇલો છે, પણ કોઈ ડોક્ટરથી ફરક નતો પડ્યો.
જુઓ મિત્રો, તમે જોઈ શકો, આ એક ફાઇલ છે એક ડોક્ટરની, આ બીજી ફાઇલ છે બીજા ડોક્ટરની, આ ત્રીજી ફાઇલ છે, આ ચોથી ફાઇલ છે, આ પાંચમી ફાઇલ છે, આ છઠ્ઠી ફાઇલ છે, આ સાતમી ફાઇલ છે, આ આઠમી ફાઇલ છે, આ નવમી ફાઇલ છે અને આ 10મી ફાઇલ. આ બધી ફાઇલોમાં તમે જે દવા લીધી ડોક્ટરો જોડે, એનાથી તમને કોઈ સારું થતું?
ના, કરતું નહીં, બિલકુલ સારું
અને જે દવા લ્યો એનાથી પ્રોબ્લેમ સોલ્વ થતો નતો. એક પેટનો દુખાવો હતો અને એક પગની અંદર બળતરા થતી, આખા શરીરમાં તમને બળતરા થતી હતી.
નતો. બળતરા, આખી શરીરમાં બળતરા બળતરા.
હવે તમે આપણે my lifestyle કંપનીની આયુર્વેદિક પ્રોડક્ટ એમને યુઝ કરી છે, તો કઈ પ્રોડક્ટ યુઝ કરી છે મિત્રો એ તમને બતાવું. અને એ પ્રોડક્ટ છે આપણા બેને યુઝ કરી છે. તો આ પ્રોડક્ટ તમે યુઝ કરવાથી એક આપણી છે વુમેન કમ્પેનિયન, એક છે ફિલિંગ લિક્વિડ, એક છે સ્પાઇના ગોલ્ડ અને એક છે આપણી નવ એનર્જી અને એક છે આપણું 95. આ પ્રોડક્ટ બેન યુઝ કરવાથી તમારો અત્યારે બીજા મહિનાનો કોર્સ પટી જવા આવ્યો, તો 2 મહિનાની અંદર તમને શું રિઝલ્ટ લાગે?
મને તો બહુ સારું લાગે, આ દવાથી બહુ સારું થાય.
એકદમ રેડી થઈ ગયું આમ ખરેખર દિલથી?
રેડી, કમ્પ્લીટ, ખરેખર દિલથી.
કોઈ તમને સમજો કે ફોન કરે કે બેન તમે આ પ્રોડક્ટ લેવાથી સારું થયું એવું તમે કહી શકો?
હું કહી શકું કે મને બહુ બધી વાતે ફરક પડ્યો.
એવું તો નહીં કે અમે તમને પૈસા આપે એટલે તમે બોલો.
ના ના, એવું પૈસા શું રહ્યા ક્યાં મતલબ નહીં.
એટલે આમ રેડી તો થયું હોય ને તમને?
હા, રેડી થઈ ગયું.
આ પ્રોડક્ટ આયુર્વેદિકમાં દમતો છે ને?
હા, છે ને.
બાકી તમે આમ આ જે ડોક્ટરોની જે ફાઇલો તમે જે મને બતાવી, આમાં તમે કેટલો ખર્ચો કર્યો?
ઘણો કોઈ બાકી જ નહીં.
કેટલો અંદાજે દામ?
2-3 લાખ રૂપિયા.
2-3 લાખ રૂપિયા ખર્ચો કર્યો, તોય પણ છતાં આ ફાઇલોમાં રિઝલ્ટ મેડિસિન દવામાં નહોતું મળ્યું, એ રિઝલ્ટ તમને આયુર્વેદિકમાં મળ્યું.
આ મળે.
અને આયુર્વેદિકની અંદર મિનિમમ તમે ક્રોસ કર્યો 2 મહિના, 2 મહિનાની અંદર તમારો ખર્ચો ખાલી 10,000 રૂપિયા. તો 10,000માં તમે રેડી થઈ જતા હો તો આયુર્વેદિક પ્રોડક્ટ લેવાય કે ના લેવાય બેન?
લેવાય, લેવાય.
લેવાય કે ના લેવાય? તો જબરજસ્ત રિઝલ્ટ મળ્યું. સાથે જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.